વિશ્વ પ્રસિદ્ધ તરણેતર મેળો આગામી 6 સપ્ટેમ્બરથી 9 સપ્ટેમ્બર યોજાશે. તરણેતરના મેળા અંગે આજે તરણેતર ગ્રામ પંચાયત ખાતે કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. જિલ્લાના સાંસદ સભ્ય તેમજ ચોટીલાના ધારાસભ્ય, મેળાની કમિટીના સભ્યો સહિત ગ્રામ પંચાયતના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. તરણેતરના મેળા માટે રસ્તા, પાર્કિંગ, બસ, કાયદો અને વ્યવસ્થા સંબંધિત અધિકારીઓ સાથે સૂચન અને માર્ગદર્શન આપવામાં આવ્યું. તરણેતરના મેળામાં ગ્રામીણ ઓલિમ્પિક, પશુ સ્પર્ધા, સાંસ્કૃતિક કાર્યક્રમ બાબતે અધિકારીઓ સાથે ચર્ચા કરી બેઠક યોજાઈ. મંદિર પાસે આવેલ કુંડ અને તળાવ ફરતે તરવૈયા સહિતની ટીમ તૈનાત કરવાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. RAJKOT ગેમ ઝોનમાં બનેલી ઘટના બાદ સરકારે મેળા માટે કડક નિયમો સાથેની નવી એસઓપી બનાવી છે, પરંતુ તરણેતર ગ્રામ પંચાયતે તારીખ 28ના રોજ પંચાયતની બોડીની બેઠક બોલાવી લોકમેળાનું આયોજન કરવા માંગતું નથી તેવો ઠરાવ સાથે જિલ્લા કલેક્ટરને લેખિત જાણ કરી હતી. આ અંગે જિલ્લા કલેક્ટર કેસી સંપટે જણાવ્યું હતું કે તરણેતર ગામ મેળાની જે ગ્રામ પંચાયત દ્વારા ઠરાવ કરીને મેળો ન કરવા માટેની કલેક્ટરને પરિપત્ર લખવામાં આવ્યો હતો, તે અંતર્ગત આજરોજ તરણેતર ગ્રામ પંચાયતે એક મિટિંગ યોજી હતી, જેમાં જિલ્લાના સાંસદ સભ્ય ચંદુભાઈ શિહોરા, થાન ચોટીલા ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ, મેળાના કમિટીના મેમ્બરો, પંચાયતના સભ્યો સહિત આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે તરણેતર મુકામે મહાદેવના મંદિર ખાતે ગ્રામ પંચાયતના સ્થળ ઉપર કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, એસપી શ્રી, મારા ધારાસભ્ય શામજીભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ, ગ્રામ પંચાયતના સરપંચ અને તમામ આગેવાનો અને ગ્રામજનો, આ વિસ્તારના લગભગ ગામના મુખ્ય મુખ્ય આગેવાનોની સાથે મિટિંગ મળી અને તરણેતરનો મેળો રાબેતા મુજબ આ એક સૌરાષ્ટ્રના ભાતીગળ મેળો છે, આ મેળાને આપણે યોજવો જોઈએ એવો સર્વાનુમતે નિર્ણય થયો અને આગામી પાંચમના દિવસે આ મેળો યોજાય એવું સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો. અને જે તે વખતે ગ્રામ પંચાયતને ડર હતો, પણ ત્યારે પરિસ્થિતિ એ હતી કે વરસાદ સતત વરસી રહ્યો હતો. ગ્રામ પંચાયતના એને પણ હોય કે કદાચ વરસાદ વધારે થાય તો આ મેળો ન યોજવો, પણ અત્યારે એવું કોઈ વાતાવરણ નથી, સંજોગો નથી, એવી કોઈ આગાહી પણ નથી. ત્યારે સાતમ આઠમના લગભગ મેળાઓ બંધ રહ્યા હોય વરસાદના કારણે તમામ લોકોની ઈચ્છા એવી છે કે આ મેળો તરણેતરનો આપણે યોજીએ. ત્યારે આજે આ મેળો યોજવાનો નિર્ણય બધાની વચ્ચે સર્વાનુમતે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
આજે બધા જ આપણા સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, ગ્રામ પંચાયતના તમામ સભ્યો, સરપંચશ્રી, અમારા જિલ્લા વહીવટી તંત્રના તમામ અધિકારીશ્રીઓ, એસપી સાહેબ, ડીડીઓ સાહેબ, અને અમારા સાથી બધા અધિકારીઓ એમની સાથે આજે તરણેતર ખાતે ખાસ કરીને મેળોનું આયોજન માટેની એક મિટિંગ બોલાવેલી હતી. આગામી સંજોગોમાં હવે ખાસ વરસાદ નહીં પડવાની જે વિષય છે એના સંદર્ભે તરણેતરનો મેળો યોજવા માટે બધાએ સર્વસંમતિથી નિર્ણય કરેલો છે અને આજ રોજથી જ આ બધી કામગીરી અહીંયા ચાલુ થશે.
સર, ગ્રામ પંચાયતે જે ઠરાવ આપ્યો છે એનું શું કહેવું?
એ જે તે સમયે ખૂબ વધારે વરસાદ થયો હતો એના કારણે જે છે એ એક વિષય આવ્યો હતો, પણ હવે અત્યારે જે બધા બદલાયેલા સંજોગોમાં આપણે ત્યાં વાવાઝોડા કે અન્ય કોઈ પરિસ્થિતિ ઊભી થવાની નથી, ત્યારે આ મેળો યોજવા માટે બધાએ સર્વસંમતિથી નક્કી કરેલું છે.
GDC NEWS સાથે રિપોર્ટર જયેશભાઈ મોરી, તરણેતર.